Ankleshwar શહેરમાં શ્રીજીની વિસર્જન યાત્રા દરમિયાન બંદોબસ્તમાં ઉભેલા પોલીસ કોન્સ્ટેબલને ભાંગવાડના યુવાને ચપ્પુ મારતા પોલીસે તેને ઝડપી લઈ તેની સામે ફરિયાદ દાખલ કરી છે.
Ankleshwar શહેરમાં ગણેશ વિસર્જન દરમિયાન ભરૂચી નાકા પાસે પોલીસ કર્મી ઉપર એક માથા ભારે શખ્સે તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરીને ઈજા પહોંચાડી હતી. જોકે હુમલાખોરની પોલીસે ધરપકડ કરીને વધુ તપાસ શરૂ કરી છે. હુમલાખોરે અગાઉ પણ Ankleshwar શહેર બી ડિવિઝન પોલીસ મથકમાં હાલ ફરજ બજાવતા એક પોલીસ કર્મી ઉપર જીવલેણ હુમલો કર્યો હતો. Ankleshwar શહેરમાં ગણેશ વિસર્જનની પ્રક્રિયા શાંતિપૂર્ણ માહોલમાં ચાલી રહી હતી. તે દરમિયાન ભરૂચી નાકા પાસે ગત રાત્રે પોલીસ બંદોબસ્તમાં ફરજ પર રહેલ પંચાટી પોલીસ ચોકીના હેડ કોન્સ્ટેબલ લલિત પુરોહિત ઉપર ભાંગવાડમાં રહેતા મહેન્દ્ર શંકર વસાવાએ જીવલેણ હુમલો કર્યો હતો. જેમાં બન્યું કંઈક એવું હતું કે શહેરના ભરૂચી નાકા પાસે વિસર્જન યાત્રા જોવા માટે ભારે ભીડ ઉમટી હતી અને તે દરમિયાન નશામાં ધૂત મહેન્દ્ર વસાવા જાહેરમાં અપશબ્દો ઉચ્ચારી રહ્યો હતો, જેને પોલીસ કર્મી લલિત પુરોહિત દ્વારા અટકાવવામાં આવતા મહેન્દ્ર વસાવા ઉશ્કેરાઈ ગયો હતો અને પોલીસ કર્મી સાથે ઝપાઝપી કરવા લાગ્યો હતો. તેમજ મહેન્દ્ર વસાવાએ પોતાની પાસે રહેલ ચપ્પા જેવા તીક્ષ્ણ હથિયાર કાઢીને પોલીસ કર્મીને પેટ તેમજ હાથના ભાગે 3 જેટલા ઘા કરીને ઈજાગ્રસ્ત કરી નાખ્યા હતા. સર્જાયેલ ઘટનામાં અન્ય પોલીસ કર્મીઓ દોડી આવીને મહેન્દ્ર વસાવાની ધરપકડ કરીને જેલ ભેગો કરી દીધો હતો. જ્યારે ઈજાગ્રસ્ત પોલીસ કર્મી લલિત પુરોહિતને સારવાર અર્થે Ankleshwar ની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ અંગે Ankleshwar શહેર પોલીસે આરોપી મહેન્દ્ર વસાવા વિરુદ્ધ હત્યાના પ્રયાસ, ફરજ પર પોલીસ કર્મી પર હુમલો સહિતની વિવિધ કલમો હેઠળ ફરિયાદ દર્જ કરીને વધુ તપાસ શરૂ કરી છે. ઉલ્લેખનીય છે કે મહેન્દ્ર વસાવાએ અગાઉ વર્ષ 2016માં પણ પોલીસ કર્મી પર હુમલો કર્યો હતો, જે કેસમાં કોર્ટ દ્વારા આરોપી મહેન્દ્ર વસાવા વિરુદ્ધ નોન બેલેબલ વોરંટ ઇસ્યુ કરવામાં આવ્યું હતું અને પંચાટી ચોકી દ્વારા 3 મહિના પહેલા જ વોરંટની બજવણી કરવામાં આવી હતી.
ગઈ તારીખ 17/9/2024ના રોજ Ankleshwar ભરૂચી નાકા ખાતે પોલીસ જવાન લલિતભાઈ સોમાભાઈ પુરોહિત ઉપર એક આરોપી મહેન્દ્ર શંકર વસાવા, રહે ખોડલ વેલ્ડિંગ પાસે, ભાંગવડ, Ankleshwar દ્વારા જીવલેણ હુમલો કરવામાં આવેલ. આ બનાવની વિગત એવી છે કે મહેન્દ્ર શંકર વસાવા એ જાહેરમાં ત્યાં ગાળાગાળી કરતા હતા, લોકોને ગાળો આપતા હતા અને બીભત્સ ગાળો આપી અને ત્યાંનું વાતાવરણ ખરાબ કરતા હતા. એ દરમિયાન ટ્રાફિક નિયમનમાં રહેલ લલિતભાઈ પુરોહિત દ્વારા આ પ્રકારની પ્રવૃત્તિ અને આ પ્રકારનું કાર્ય નહીં કરવા માટે જણાવતા અને તેને રોકતા ઉગ્ર થઈ આ વ્યક્તિએ તેમના ઉપર ચાકુ જેવા હથિયારથી જીવલેણ હુમલો કરેલ. 3 જેટલા વાર તેની ઉપર કરવામાં આવેલ, જેમાં એમને ગંભીર ઈજા થયેલ છે અને ત્યાં સ્થળ ઉપર હાજર અન્ય લોકો તથા પોલીસ દ્વારા તેને પકડી લેવામાં આવેલ અને આ વ્યક્તિની ઉપર કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, જેમાં પોલીસ દ્વારા બીએનએસ કલમ 109(1), 121(1), 132, 221, 296 ખ.
તથા જીપી એક્ટની કલમ 135 મુજબનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આરોપીને સ્થળ ઉપર જ પકડી લેવામાં આવેલ છે. તેની પાસેથી આ ચાકુ જેવું હથિયાર રિકવર કરવામાં આવેલ છે. પોલીસ જવાનની જેની ઈજા થઈ છે એની તબિયત સારી છે, સ્ટેબલ છે, વધારે કોઈ ગંભીર પરિસ્થિતિ નથી, પરંતુ ઈજાઓ ખૂબ જ ગંભીર પ્રકારની હતી, જેમાં હાથ ઉપર અને પેટના ભાગે ઈજાઓ થયેલી. પોલીસ દ્વારા કડક એક્શન હાથ ધરવામાં આવી છે. આરોપીની અટક કરી આગળની કાયદેસરની કાર્યવાહી ચાલુ છે.